આર્થિક બાબતોની મંત્રીમંડળ સમિતિએ રેલવે મંત્રાલયના છ પ્રોજેક્ટને મંજૂરી આપી, જેની અંદાજિત કિંમત અંદાજે બાર હજાર ત્રણસો તેતાલીસ કરોડ રૂપિયા છે. કેન્દ્ર સરકારે ગુરુવારે એક નિવેદનમાં માહિતી આપી. મળતી માહિતી અનુસાર મંત્રીમંડળ સમિતિ દ્વારા મંજૂર કરાયેલા પ્રોજેક્ટ્સને કેન્દ્ર સરકાર દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવશે. વડાપ્રધાન મોદીએ કેન્દ્રીય કેબિનેટ દ્વારા લેવામાં આવેલા વિવિધ નિર્ણયોની પ્રશંસા કરી હતી. તેમણે કહ્યું કે રેલ પ્રોજેક્ટ્સને મંજૂરી આપવાથી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વેગ મળશે અને વ્યસ્ત માર્ગો પર ભીડ ઘટશે. આ પ્રોજેક્ટ્સ વાણિજ્ય તેમજ કનેક્ટિવિટીમાં સુધારો કરશે. સાથે જ કેન્દ્ર સરકારે ફિશરીઝ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ફંડને નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સુધી લંબાવવાનું નક્કી કર્યું કે જેમાં સાત હજાર પાંચસો બાવીસ પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાના પહેલેથી જ મંજૂર ફંડ અને નવસો ને ઓગણચાલીસ પોઈન્ટ આડત્રીસ કરોડ રૂપિયાનું બજેટ સમર્થન છે. મહત્વનું છે કે આ પ્રોજેક્ટ કામગીરીને સરળ બનાવશે અને ભીડ ઓછી કરશે. આ ઉપરાંત ભારતીય રેલવેના સૌથી વ્યસ્ત વિભાગો પર જરૂરી માળખાકીય વિકાસ થશે. એટલું જ નહીં, આ પ્રોજેક્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નવા ભારતના વિઝનને પણ સ્થાનિક લોકોને આત્મનિર્ભર બનાવશે અને તેના કારણે તેમની રોજગારી, સ્વરોજગારીની તકોમાં વધારો થશે. રાજ્યોના અઢાર જિલ્લાઓને આવરી લેતા આ પ્રોજેક્ટ ભારતીય રેલવેના વર્તમાન નેટવર્કમાં એક હજાર વીસ કિલોમીટરનો વધારો કરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.